શહેરમાં મોડી રાત્રે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું જેમાં શહેરના પેપલો થાલ પાલ સહિતના અનેક વિસ્તારોમાં કેફે પાલના ગલ્લા સહિતની આડત્રીસ જગ્યાએ તપાસ કરવામાં આવી હતી જેમાં ત્યાં હાજર લોકોને પોલીસે મોડી રાત્રે નહાવવા સમજાવ્યા હતા સુરત સ્પેશિયલ ઓપરેશન ગ્રુપને માહિતી મળી હતી કે કેટલાક કેફે અને પાનના ગલ્લા પર લોકો ડ્રગ્સનું સેવન કરે છે અનેક જગ્યાએ ખાસ સ્મોકિંગ ઝોન બનાવવામાં આવ્યા છે જેમાં આ લોકો નશા કરે છે આવા સ્થળો પર અચાનક જ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા સપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું રાત્રે અગિયાર વાગ્યા બાદ પણ પોતાની દુકાનો અને કેફે ખુલ્લી રાખનાર તમામ લોકોને ત્યાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું તો એટલું જ નહીં પોલીસે ત્યાં હાજર લોકોને સમજાવ્યા હતા કે કેટલાક અસામાજિક તત્વો દ્વારા આવી જગ્યા પર ગેરપ્રવૃત્તિઓ કરવામાં આવે છે અને નશાની હાલતમાં તેઓ મોટી ઘટનાઓને અંજામ પણ આપતા હોય છે કે જેથી લોકો પણ સતર્ક રહે અને મોડે રાત્રે આવી જગ્યાએ ન બેસે હોવાનું સમજાવ્યું હતું સર એસઓજી ડીસીબી નો આજે સંયુક્ત ઓપરેશન છે તો કે આખી હકીકત એવી છે કે જે અડાજણ પાલ અલથાણ વેસુ પીપલોદ આ બધા એરિયાઓમાં એક એવો ટ્રેન્ડ ચાલી રહ્યો છે કે ભાઈ ચા ચાયની પેલી કાફે હોય અને એની અંદર સ્મોકિંગ ઝોન બનાવેલા હોય અને લોકો મોટી પ્રમાણમાં રાત્રે મોડે સુધી એક વાગ્યા બે વાગ્યા સુધી બેસી રહેતા હોય તો આ લોકોને આજે વોર્ન કરવામાં આવેલા છે કે ભાઈ રાત્રે અગિયાર પછી નોર્મલી કોઈ પણ સારા ઘરના વ્યક્તિ હોય એ ફરતા ન હોય તો આજે તમામ જેટલા પણ એના આવા માલિકો છે એને પણ વોર્ન કરવામાં આવેલા છે અને જે લોકો ત્યાં આવેલા હતા યંગસ્ટર હતા પછી બીજા અમુક મોટી ઉંમરના પણ હતા તમામને આ સમજાવવામાં આવ્યું છે કે ભાઈ આ વસ્તુ જો અગિયાર વાગ્યા પછી બંધ થશે અને આ લોકો ત્યાં નહીં આવે તો યંગસ્ટર જે રાત્રે ફરતા હોય અને કોઈ નશાના રવાડે ન ચડે કોઈ ડ્રગ્સ કે બીજી કોઈ નશાકારક વસ્તુઓનું સેવન ન કરે એના માટેનું એક આ અભિયાન છે અને આ અમારી સતત આ પ્રવૃત્તિ ચાલુ રહેશે આ આખું જ જે અભિયાન છે એની અંદર બે પીઆઈ આઠ પીએસઆઈ એસઓજી અને ડીસીબીના અને એસી માણસો એસઓજી અને ડીસીબીના તમામ લોકોએ આ આજે ટોટલ આડત્રીસ જગ્યાએ જુદી જુદી આડત્રીસ જગ્યાએ ચેકિંગ હાથ ધરવામાં આવેલ છે અમને એવી માહિતી હતી કે અહીંયા રાત્રે ડ્રગ્સનું સેવન પણ થઈ રહ્યું છે પણ ચેકિંગ કરવામાં આવેલ છે પરંતુ એવું કંઈ અત્યારે મળ્યા આવેલ નથી પરંતુ સતત અમારી આ સર્ચિંગની કાર્યવાહી ચાલુ રહેશે અને જો એવું કોઈ પણ નશાકારક કે ગેર ગેરકાયદેસર જે કાયદાથી પ્રતિબંધિત એવું કંઈ પણ મળશે તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે સર અત્યારે જે પાલ છે અડાજણ છે

CN24 News Mobile App